રાજકોટ જિલ્લાના ઉપલેટા પંથકમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદને લઈને એક યુવકનું આકસ્મિક મોત નીપજ્યું હતું. ઉપલેટાના અરણી ગામે જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના બાબરિયા ગામનો પશુપાલક યુવક ઊંડા કૂવામાં ખાબક્યો હતો, જેને લઈને યુવકનું મોત નીપજ્યું હતું. તો અરણી ગામની શેમળાધારવાળી સીમમાં નવીનભાઈ મંગાભાઈ વાઘ નામના ખેડૂતની વાડીએ આ બનાવ બનવા પામ્યો હતો. મળી આવતી માહિતી મુજબ ખેતરમાં 50 વર્ષીય પિતા પુનરાજભાઈ વરપાભાઈ મોટણ ઘેટા બકરા ચરાવી રહેલ 18 વર્ષીય સોમાભાઈ પુનરાજભાઈ મોટણ નામના રબારી યુવક વરસાદી વાતાવરણને કારણે વીજળીના કડાકા ભડાકા થતા ડરના માર્યા ખેતરની ઓરડી તરફ ભાગવા જતા અકસ્માતે કૂવામાં પડ્યા હતા કે જેના લઈને યુવકનું કૂવામાં ડૂબી જવાને કારણે કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ થતાં સ્થાનિકો દોડી આવ્યા હતા, જે બાદ આ ઘટનાની જાણ થતાં ઉપલેટા મામલતદાર, ટીડીઓ, નગરપાલિકા, ફાયર બ્રિગેડ સ્ટાફ તથા ભાયાવદર પીએસઆઈ આરવી ભીમાણી સાથે પોલીસ સ્ટાફ સહિતનાઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને કૂવામાંથી મૃતદેહને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યું હતું અને જે બાદ ઘટનાને લઈને ભાયાવદર પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. સરફરાઝ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.